વડનગરથી ત્રીસેક કિલોમીટરના અંતરે ગેરીતા ગામ આવેલું છે. એક વખત મહારાજ વડનગર વિરાજતા હતા. ગેરીતા ગામના ભક્તો મહારાજને ગેરીતા પધારવા માટે આમંત્રણ આપવા વડનગર આવ્યા. મહારાજે કહ્યું, તમે અમારી એક આજ્ઞા માનો તો જ અમે તમારે ગામ આવીએ. તમારે અમારું ધામધૂમ કરીને સામૈયું કરવું નહીં. પ્રભુની એ શરતે ગેરીતા ગામના ભક્તો સામૈયાની ધામધૂમ ન કરવા કબૂલ થયા. મહારાજ પોતાના પાર્ષદો સાથે વડનગરથી ગેરીતા તરફ આવવા નીકળ્યા. સંતો પાર્ષદોના સંઘ સાથે વડનગરથી ગેરીતા આવતા મહારાજ રસ્તામાં આવતા ગામોના ભક્તોને પોતાના દર્શનનું સુખ આપતા આપતા ગેરીતા તરફ આવતા હતા. આ તરફ ગેરીતાના ભક્તો તો અતિ ખૂબ આનંદમાં આતુરતાપૂર્વક શ્રીજી મહારાજની ગેરીતા પધારવાની રાહ જોતા હતા. તેવામાં મહારાજ પધારવાની વધામણી આવી. પોતાના સગા સંબંધીઓને પણ સન્માનપૂર્વક સત્કાર કરનારા પ્રેમાતુર ભક્તો પોતાના ઈષ્ટદેવ swaminarayan ભગવાનનું સામૈયું કર્યા વિના કેમ રહી શકે? આથી મહારાજનું સામૈયું કરવા ઢોલ, ત્રાસા, શરણાઈ, ધજા વગેરે લઈને તૈયાર થયા. સામૈયા માટે ઢોલ ઢબુકવા લાગ્યો. શરણાઈના સૂર દૂર સુધી રેલાવા લાગ્યા. શ્રીહરિ સહુ સાથે ગેરીતા ગામ પહોંચ્યા ને નજીક આવતા જ ઢોલના ધમાકા અને શરણાઈના સૂરો સાંભળીને મહારાજે જાણ્યું કે ભક્તોએ તો ધામધૂમથી સામૈયું કરવાની તૈયારીઓ કરી છે. આથી મહારાજને તે ન ગમ્યું. ગામના પાદરમાં પહોંચીને મહારાજે કહ્યું, અમારે તો હમણાં જ નાહવા એટલે કે હાજતે જવું છે. એમ કહીને મહારાજ ચાલ્યા. પાર્ષદ ઉમાજી ભગત ધોતિયું લોટો લઈને મહારાજ પાછળ ચાલ્યા. ગેરીતા ગામના સર્વે ભક્તો આનંદમાં ગામને પાદર ઊભા છે. સૌના અંતઃકરણમાં શ્રીહરિ પધાર્યાનો આનંદ છવાયો છે. મહારાજ તો ખેતરોની વાડોના ઓથે ગેરીતાથી લગભગ પાંચ કિમી જેટલે ગવાડા ગામે જતા રહ્યા. ગવાડા પહોંચ્યા ત્યાં તો દિવસ આથમી ગયો હતો. શ્રીહરિ અને ઉમા ભગત એક શેઠની દુકાનના ઓટલે બેઠા. બેઉને ભૂખ અને થાક હોવાથી ઊંઘ નહોતી આવતી. મહારાજે દુકાનના શેઠ પાસે જઈને કંઈક જમવાનું હોય તો લાવવા ઉમા ભગતને કહ્યું, પરંતુ તે દુકાનવાળે કંઈ ન આપ્યું. ઉમા ભગતે ઘણી વિનંતી કરી એટલે તેણે ખીજાઈને કહ્યું કે અહીંથી આઘા જાઓ, ધર્મશાળામાં પડ્યા રહો. એમ કહીને અપમાનજનક શબ્દો કહ્યા. મહારાજે ઉમા ભગતને પૂછ્યું, તમારી પાસે કાંઈ પૈસા હોય તો ગામમાંથી કંઈક ટોપરું કે ખજૂર વેચાતું મળે તે લાવો તો થોડું થોડું ખાઈને સૂઈ રહીએ. ઉમા ભગતે કહ્યું કે મારી પાસે તો કાંઈ પૈસા નથી. એટલે મહારાજ અને ઉમા ભગત તેની દુકાનના ઓટલે ભૂખ્યા અને કાંઈ ઓઢ્યા પાથર્યા વિના સૂઈ રહ્યા. રાત્રે તે શેઠે ચૂપચાપ ઉમા ભગતના ઓશિકેથી ધોતિયું અને લોટો ચોરી લીધા.
ઉમા ભગતના ધોતિયાના છેડે અડધો રૂપિયો બાંધેલો હતો. સવારે ઉઠીને ભગતે જોયું તો પોતાનું ધોતિયું ચોરાઈ ગયેલું દીઠું. આથી ભગત દિલગીર થયા. મહારાજને કહ્યું કે ધોતિયાને છેડે તો અડધો રૂપિયો પણ હતો. મહારાજ હસ્યા અને ભગતને કહ્યું કે તમે તો કહેતા હતા કે મારી પાસે કંઈ નથી, તો અડધો રૂપિયો ક્યાંથી આવ્યો? ઉમા ભગતે હાથ જોડીને પોતાની ભૂલ માટે દિલગીર થઈને માફી માંગી. આ તરફ ગેરીતા ગામે તો ભક્તો રાહ જોઈ જોઈને થાક્યા. ઢોલ ઢબુકી ઢબુકીને ધરાયો. રાહ જોઈ સૂરજ છુપાયો. રાત થઈ પણ મહારાજ ના આવ્યા. ભક્તોએ મહારાજ માટે તૈયાર કરેલો થાળ પણ પડ્યો રહ્યો અને સૌએ મહારાજ જમે પછી જ જમવું એવી સમજણવાળા આ ભક્તો પણ કાંઈ જમ્યા નહીં અને તે રાત્રે સૌ ભૂખ્યા જ રહ્યા. આખી રાત ગેરીતા ગામના ભક્તોએ મહારાજને શોધવામાં કાઢી. શોધતા શોધતા સવારે ગવાડા ગામે આવ્યા. ત્યાં મહારાજના દર્શન થતા ખૂબ રાજી થયા. મહારાજને વિનંતી કરીને ગેરીતા તેડી ગયા. ગેરીતા ગામના ભક્તોએ સંતો ભક્તો અને મહારાજને થોડા દિવસ રોક્યા. આ પ્રસંગ જાણીને બ્રહ્મમુનિએ પદોમાં વર્ણન કર્યું કે રાધા અને લક્ષ્મી જેવા પ્રેમી ભક્તો આપને જમાડવા માટે પ્રેમપૂર્વક થાળ તૈયાર કરીને રાહ જોઈને થાક્યા, તેમ છતાં આપ તે ભક્તોએ બનાવેલ થાળ છોડીને ક્યાંક ખાવાનું માગ્યું તો પણ કાંઈ જમવાનું ન મળ્યું. શેઠે માગવા છતાં કંઈ ખાવાનું ન આપ્યું. તમે આવા સમર્થ હોવા છતાં અપમાન સહન કરીને ભૂખ્યા સૂતા રહ્યા. અમ પામર જીવને આવી આપની અલૌકિક મનુષ્ય લીલા કેમ સમજાય? જય શ્રી swaminarayan.